આણંદ જિલ્લાના વિધાનસભા વિસ્તારોમાં યોજાનાર એકતા પદયાત્રાના અનુસંધાનમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. તારીખ 16 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી એકતા પદયાત્રા યોજાશે. પદયાત્રાની સાથે પર્યાવરણ જોડીને સરદાર સાહેબની સ્મૃતિમાં પ્રત્યેક વિધાનસભા દીઠ એક સરદાર સ્મૃતિવન બનાવાશે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમના દ્રઢ નેતૃત્વ અને રાષ્ટ્રીય એકતાની તેમની ભાવનાથી આજની યુવા પેઢીને પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય પદયાત્રા પહેલા એટલે કે તારીખ 16 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી આણંદ જિલ્લાના 7 વિધાનસભા વિસ્તારો દીઠ પદયાત્રા યોજાશે, જે પૈકી તારીખ 19મીના રોજ આણંદ વિધાનસભામાં જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાશે. આ પદયાત્રા દરમિયાન પ્રત્યેક વિધાનસભામાં 8થી 10 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારે ગુજરાત સરકાર તરફથી ગુજરાતના તમામ વિધાનસભા વિસ્તારોમાંથી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ આવતીકાલથી 22મી તારીખ સુધી, એટલે કે 16મી તારીખથી 22મી તારીખ સુધી ડેલી એકના એક વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલા જૂથો, એનએસએસના વોલન્ટિયર્સ, કોલેજીસના છાત્રો આ બધા જોડાવાના છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સરદાર સાહેબના એકતાના અને અખંડિતતાના જે સંદેશો છે લોકો સુધી અને સરદાર સાહેબના મૂલ્યો લોકો સુધી પહોંચાડવાનો હેતુ છે આ યાત્રાનો. આવતીકાલથી એટલે કે 16મીથી સોજિત્રા વિધાનસભાથી યાત્રા શરૂ થશે. સોજિત્રા વિધાનસભા 16મી તારીખે છે, 17મી તારીખે પેટલાદ વિધાનસભા છે, 18મી તારીખે આંકલાવ વિધાનસભા, 19મી તારીખે આણંદ વિધાનસભામાં જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની યાત્રા રહેવાની છે. આ ઉપરાંત બોરસદમાં 18મી તારીખે, બોરસદમાં 20મી તારીખે, ખંભાતમાં 21મી તારીખે અને ઉમરેઠમાં 22મી તારીખે જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર તરફથી આ જે યુનિટી પદયાત્રાઓ છે આ સ્વદેશીની થીમ ઉપર યોજવામાં આવી છે અને દરેક પદયાત્રામાં માઈ ભારતના વોલન્ટિયર્સ પણ આમાં જોડવાના છે.